તો અમેરિકાએ ડાયમંડ ઉદ્યોગ પર પચીસ ટકા ટેરિફ લગાવી છે. અમેરિકાના નિર્ણયથી ડાયમંડ ઉદ્યોગ પણ ઠપ થશે. ડાયમંડ ઉદ્યોગ સાથે જ્વેલરી ઉદ્યોગ પર પણ મોટી અસર પહોંચવાની છે. બે એપ્રિલ સુધી કટ અને પોલિશ ડાયમંડ પર શૂન્ય ટકા ટેરિફ હતું અને એક ઓગસ્ટ સુધી દસ ટકા છે. હવે સીધો પચીસ ટકા ટેરિફ ઝીકવામાં આવ્યો છે. તો ઉદ્યોગકારોના મતે શૂન્યથી પાંચ ટકા વચ્ચે જ ટેરિફ હોવું જોઈએ. બેલ્જિયમ પણ આ ટેરિફ ઓછો કરવાનો પ્રયાસ કરી રહી છે. યુરોપમાં પંદર ટકા છે, ઇઝરાયલમાં દસ ટકા ટેરિફ છે. યુએસમાં ચાલીસ ટકા ડાયમંડ એ ભારતમાંથી એક્સપોર્ટ થાય છે. વિશ્વના દસમાંથી નવ જે ડાયમંડ જે છે એ સુરતમાં બને છે અને એટલે સુરતમાં ડાયમંડ ઉદ્યોગને મોટા પાયે અસર પહોંચે તેવી શક્યતાઓ છે.
અત્યારે સુરતમાં દસમાંથી નવ હીરા જો સુરતમાં મેન્યુફેક્ચરિંગ થતા હોય અને અત્યારે જે સો રૂપિયાની પ્રોડક્ટ ઉપર પચીસ ટકા ટેરિફ એટલે વધારે પડતું ભારણ કહેવાય. આજે સિંગલ ડિજિટમાં ઘણી કંપનીઓના પ્રોફિટ હોય અને પચીસ રૂપિયા જો પહેલાં એડવાન્સમાં પે કરવાના હોય તો પોતાની વર્કિંગ કેપિટલમાંથી પચીસ રૂપિયા પહેલાં આપી દેવાના. એટલે ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં સૌથી પ્રથમ તો શોર્ટ ટર્મ જો જોવા જઈએ તો મંદીનો ભય દેખાઈ રહ્યો છે. મેન્યુફેક્ચરિંગ બંધ થઈ જશે. મેન્યુફેક્ચરિંગ બંધ થશે તો મેન્યુફેક્ચરિંગમાં જે રોજગારી લોકો અત્યારે કારીગરો આપણી ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે એની રોજગારીનો પ્રશ્ન ઉપસ્થિત થશે. આમ જોવા જઈએ તો જો અમેરિકામાં ડિમાન્ડ ચાલુ રહી અને તે લોકોને આ પચીસ રૂપિયાનું જે ભારણ વધારે પડતું છે તે ન પે કરવું હોય તો તે બીજી કન્ટ્રી ઉપર પણ ફોકસ કરે તો અત્યારે યુરોપ પર પંદર ટકા ટેરિફ છે, ઇઝરાયલ પર દસ ટકા ટેરિફ છે. બેલ્જિયમની ગવર્મેન્ટ છે તે ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં વધારેમાં વધારે ફોકસ કરીને એનું ટેરિફ ઓછા કરવા માટે ભરપૂર પ્રયત્ન કરી રહી છે. અગાઉ પાંચમી એપ્રિલ પહેલાં zero percent cut and polish પર હતો અને જેમ એન્ડ જ્વેલરી જ્વેલરી ઉપર પાંચથી સાત ટકા હતો. પાંચમી એપ્રિલથી લઈને પહેલી ઓગસ્ટ સુધી દસ ટકા છે અને પહેલી ઓગસ્ટથી એડિશનલ પચીસ ટકા વધારવામાં આવ્યો છે. એટલે cut and polish diamond, loose diamond ઉપર પચીસ ટકા અને જ્વેલરી ઉપર પચીસ વત્તા છ ટકા એડિશનલ, એટલે thirty one percent to thirty two percent છે.